જામનગરમાં PIના રાઈટર હોવાના નામે એક લાખ પંચાણું હજારની ઠગાઈ કરવામાં આવી. Jamnagar city A division police મથકે ફરિયાદ નોંધાઈ છે. આરોપીએ ફરિયાદીને ફોન કર્યો હતો અને ફોન કરી તેના સ્વજન ગુનેગાર હોવાનું કહ્યું. ફરિયાદી ગુનેગારની મદદ કરતો હોવાનું જણાવ્યું. ગુનેગારની મદદ કરવા બદલ કેસ કરવાની ધમકી આપવામાં આવી. ફરિયાદીને સજા ન થાય તે માટે રૂપિયાની માંગ કરાઈ. આરોપીએ રૂપિયા પડાવવા માટે વોટ્સએપમાં સ્કેનર મોકલ્યું અને વોટ્સએપ મારફતે રૂપિયા આરોપીએ એક લાખ પંચાણું હજાર પડાવી લીધા. પોલીસે નકલી પીઆઈના રાઈટર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જામનગરના city A division police station વિસ્તારમાં એક ઘટના બનેલી, જેમાં એક વ્યક્તિ છે, એને mobile number nine eight seven five one one eight seven eight three આ નંબર ઉપરથી બે ત્રણ મિસ કોલ આવેલા. ત્યારબાદ એના ઉપર કોલ બેક કરતા એ વ્યક્તિ જણાવેલું કે તે એસઓજીના પીઆઈના રાઇટર વાત કરે છે. આ આરોપીને શું કામ મદદ કરે છે અને એમનું કઈ શું કામ એના જામીન મૂકે છે, પેરોલ કઈ રીતે મૂકે છે, એ બાબતનું ડરાવી ધમકાવી અને આ વ્યક્તિ જે ફરિયાદીનું નામ પણ કેસમાં ખોલશે એ બાબતની ખોટી રીતે એને ડરાવેલા, ધમકાવેલા. એમના વોટ્સએપના બીજા નંબર ઉપરથી સ્કેનર મોકલેલું અને આ સ્કેનર ઉપર પૈસાની માંગણી કરેલી. તે કોણ છે કે જેણે પોલીસનું ખોટું નામ દઈ અને આ રીતના પૈસા પડાવેલા છે, તે બાબતની તપાસ હાલ city A division police station.
તો ફરિયાદીને સજા ન થાય તે માટે રૂપિયાની માંગ કરવામાં આવી હતી અને તે આધારે આ ઠગાઈ કરવામાં આવી. આરોપીએ રૂપિયા પડાવવા વોટ્સએપમાં સ્કેનર સ્કેનર મોકલ્યું હોવાનું પણ સામે આવ્યું છે. વોટ્સએપ મારફતે આરોપીએ એક લાખ પંચાણું હજાર પડાવી લીધા, જેને આધારે હવે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે નકલી પીઆઈના રાઈટર સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જામનગરનો આ બનાવ, પીઆઈના રાઈટર હોવાના નામે એક લાખ પંચાણું હજારની ઠગાઈ છે તે કરવામાં આવી હતી, જેને આધારે હવે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આરોપીએ ફરિયાદીને ફોન કર્યો હતો અને વોટ્સએપ મારફતે સ્કેનર મોકલીને પૈસા છે તે મેળવવામાં આવ્યા. ફોન કરી તેના સ્વજન ગુનેગાર હોવાનું કહેવામાં આવ્યું હતું.